હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છે ગણપતિ બાપાને પ્રસાદીમાં ધરાવી શકાય તેવા પાન મોદક, જે ખૂબ જ ટેસ્ટી બને છે અને ખૂબ જ ઝડપથી બની જતા હોય છે. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે બનાવી લઈએ પાન મોદક.
પાન મોદક બનાવવા માટે આપણે એક મિક્સર ગ્રાઇન્ડરમાં આપણે નાની વાટકી જેટલું દૂધ લીધું છે. હવે આપણે તેમાં આ નાગરવેલના બનારસી પાન આવે છે તે પાન લીધા છે. આવી રીતે ટુકડા કરી અને દૂધમાં નાખી દેવાના છે. આપ જોઈ શકો છો, આવી રીતે પાનના ટુકડા કરી લેવાના છે. હવે આપણે તેમાં 2 મોટી ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરીશું. આપણે ચપટી ગ્રીન કલર આપણે ઉમેરીશું. આ ઓપ્શનલ છે, જો તમારે ઉમેરવો હોય તો ઉમેરવાનું. આવી રીતે આપણે કલર ઉમેરી દઈશું. હવે આને મિક્સ કરીને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. હવે આપણે આને ગ્રાઇન્ડ કરી લઈએ. આપ જોઈ શકો છો, આવી રીતનું ગ્રાઇન્ડ કરી લેવાનું છે. હવે આપણે મોદક બનાવી લઈએ. હવે આપણે એક બાઉલ લેવાનું છે, તેમાં 1 ચમચી ઘી ઉમેર્યું છે. હવે ગેસને શરૂ કરીએ. તેને સારી રીતે શેકી લેવાનું છે. ઘીમાં ગોલ્ડન બ્રાઉન રંગનો થાય ત્યાં સુધી રવાને શેકી લઈશું. બનકે આપણો રવો સારી રીતે શેકાઈ ગયો છે. હવે આપણે તેમાં ટોપરું એડ કરીશું, તેને પણ મિક્સ કરી લેવાનું છે. હવે આપણે તેમાં આ પાનવાળું મિશ્રણ એડ કરીશું. થોડી વાર થશે એટલે આપણું મિશ્રણ ઘટ થઈ જશે. ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. આપ જોઈ શકો છો, આપણો ગ્રીન કલર આવી ગયો છે. હવે થોડી વાર આપણે એને ઘટ થવા દઈશું.
શકો છો, આવી રીતનું મિશ્રણ બનાવી લેવાનું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને એને ઠંડુ થવા દેવાનું છે. પછી આપણે મોદક બનાવી લઈએ. હવે આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે મોદક બનાવી લઈએ. એના માટે એક મોદક ફરમો લીધો છે. હવે આવી રીતે તેમાં મિશ્રણને પહેલાં એડ કરી દેવાનું છે. આવી રીતે બંને સાઈડ એડ કરી દેવાનું છે. પછી આ ફરમાને બંધ કરી દેવાનું છે. આપણે વધારાનો ભાગ કાઢી લેવાનો છે આવી રીતે. પછી આવી રીતે હવે આપણે એમાં તૂટી ફૂટી લીધી છે. તમે પાનનો મસાલો પણ લઈ શકો, પણ ઘરમાં જે અવેલેબલ હોય તેનાથી આપણે બનાવવાના છે. તો મેં અહીંયા તૂટી ફૂટી લીધી છે, એને આવી રીતે આમાં નાખી દેવાની છે અને પછી આવી રીતે અહીંથી બંધ કરી દેવાનું છે. એટલે આપણો આખો મોદક બનીને તૈયાર થઈ જશે. જોઈ લઈએ. આપ જોઈ શકો છો આપણો પાન મોદક કેટલો સરસ બનીને તૈયાર થઈ ગયો છે. આવી રીતે બધા મોદક બનાવી લેવાના. આપણે તેને કટ કરીને જોઈ લઈએ આપણો મોદક કેટલો સરસ બની ગયો છે. આપણે એને કટ કરી લઈએ. આપ જોઈ શકો છો કેટલા સરસ આપણા પાન મોદક બનીને તૈયાર થઈ ગયા છે. તો તૈયાર છે આપણા પાન મોદક. આપ જોઈ શકો છો કેટલા સરસ બનીને તૈયાર થઈ ગયા છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thanks for watching.